હે મારી હળવી રે ડગલીએ, મારી હળવી રે ડગલીએ, મારી માળવાળી મેલડી હાલા હળવી રે ડગલીએ. હે તારા ઉગણ તારે તારા, તારા ઉગણ તારે તાવા, મારી માળવાળી મેલડી તારા ઉગણ તારે તાવા. મારા દુઃખના દાડામાં આવેલું મારું ગાડું ધરમ, એ મારા હતું ભુવાના દુઃખના દાડામાં આવેલું મારું ગાડિયું ધરમ, મારી મેલડી. ઓલું ભલામણા કદાચ સાર સોકડીએ કદાચ મારા હતું ભુવાના નામની કોઈ ખોટી વાતું કરે, ભલા માણા મારો હતું ભુવો નો હાંભરે, પણ હું જો માળ વાળી હાંભળી નો જાઉં અને કોક મારા ભુવાના દાંત કાઢી જાય અને ક્યાં વહી ગઈ મારી માળવાળી મેલડી, અને ભલા માણા વગર ગુને વગર વાંકે કોઈ ઘા કરે અને પલની મારી પાસે મેળીઓના મહણિયા નો કરું ને એ તો મને મેલડીને કોઈ જાજમ ન કરે. મારી મેલડી, મારા ખૂટાના ખજાના, મારા મીઠડા મેરા મણ મેલડી.
હા, સેવકોની શેણ. હા હા હા.
દાંત કાઢતા દીની દેવ છું હો. એની માલના મંડાણની કાળી નાગણી છું હે. હે હતિયાની ગાંડી છું હો, બા બાપણમાં ભજેલી મેલડી છું હે. આજ ભલા મને આ મેળો મારો રસાયો હોય. જેની ચાલે પસા હતા તેની જગત દાંત કાઢતી થઈ. આજ ભલા મને ગાડીઓ ફરતી હોય, આ માલ વાળાનો પ્રતાપ હોય. હા, હે મારા સેવકોને કમાવો. હે બોલા પછી મારા ભગવાનો વડાર નો હોય હો. આ જગતમાં જાય બોલું વટવાળે દેવ છું, ધૂણી ત્યાં સુધી વટથી ધૂણી છે. હે એવું કહું છું, ભલામણા કોઈ પાવર વાળો હોય, મૂછે લીંબુ લટકતા હોય, કોઈ એમ કે મેલડી જોવી છે, એ ભલામણા એક ટાઈમ સોરાનું પાટણમાં હત્યા ગાંડાની મેલડી દેખાડો હોય. ભલામણા તો ધોળા દીએ કાળોડિયા નો દેખાડો, વાઘરીનું દેવ મટી જાવ. રંકમાંથી રાજા બનાવ્યા ઈ આ માળો વાળી શું હો. એક કેમ હતો જગતમાં કોઈ ઓળખવા રાજી નતું હોય, કોઈ લેવા રાજી નતું ભલામણા. હે હે આ ગાંડીનો પ્રતાપ હોય હો. હે ખમા બોલું ભલામણ, આ મેળો વિખાવા દો, માળો વાળાને કોઈ ઓળખે નહીં જગતમાં. હે એવું કહું છું તો રવિવાર રવિવાર હું પાંચ પાંચ હજાર નવી બાધા લેવા વાળા નો આવે, માળો વાળાને ધૂણીને કામ શું હોય. ભલામણ મારો બોલ હતો, હવે પછી હું મારા કંટ્રોલ થાય ધૂણવાનું બંધ કરી દે. હે એવું કહું છું, જગતમાં દહકો આવે હો, તો દહકો આવે ભલામણા મારા ત્રણ રે એકદમ તો વિહિકો નો ઉતારું, ગાંડી કોઈ ઓળખે નહીં હો. એવું ભાગતી જાઉં છું રતન મુખિયા માટે. કે ભલામણા એક ટેમ હતો, ઢોર સિવાય કઈ ખબર નથી પડતી, સો મહિના જવા દે તો બલૂનમાં ન ઉડાડો માળ વાળે મટી જાવ. કે જગતની માલમાં કોઈ કરોડ મન સંભાળે તો દોડતી આવું મેળવી છું. જગતને એમ કે ભૂવો બોલે ભલામણ એને વ્યુ આવું. એ એવું કહું છું કે આ હા હા ભલામણ મન મેળવીને કોઈ માનતું હોય જગતની માલમાં આવવાનું કારણ ન હોય. એ ભલામણ ગમે એ રૂપે આવેલી છું હોય જગતમાં. એવું કહું છું, કોઈ મુજાતા નહીં, કોઈને ભાઈ થઈને દીધા, કોઈને બાપ થઈને દીધા, અને બીજા કોઈ રૂપમાં આપેલી તો હું છું જ ભલામણ. હે જગતની માલમાં ભાઈ ન હોય, બાપ ન હોય, મુજાતા નહીં. હે હું શું હોય ભલામણ ભાઈ બાપ થઈને બેહવું ને નકામું પડે. હે જો ભાઈ બાપ ને ખોટ હોવા તો નકામું પડે. હે.
તારી કોટડીમાં પૂરો મારો જગમાં, તારી કોટડીમાં પૂરો મારો જગમાં. મધરાતે મેલડી બોલાવે મારો જગમાં, મધરાતે મેલડી બોલાવે મારો જગમાં. મારા મારી મેલડી માં, મેલડી માં, તુને ખમા ખમા માડી જાજી રે.